વરસાદનું મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન સત્તરમી એકત્રીસ ઓગસ્ટ સુધી વરસાદ પડે તેનું પાણી ખાસ સંગ્રહ કરી રાખજો. આ પાણી આખું વર્ષ ભરી રાખવામાં આવે તો પણ તે બગડતું નથી. કોઈ પણ દર્દમાં આ પાણી પીવું ઉત્તમ. વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ ખૂબ જ મહત્વનું છે. મઘા નક્ષત્ર માટે કહેવાયું છે કે મઘા કે બરસે, માતુ કે પરસે, એટલે કે માં જો ખાવાનું પીરસે તો જ છોકરાનું પેટ ભરાય એમ મઘા નક્ષત્રના વરસાદથી ધરતી માતાની પાણીની તરસ બુઝી જાય છે, જેનાથી પાક પણ ખૂબ જ સારો થાય છે. વરસાદનું મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં પણ ઉપયોગ થાય છે. છે કે મઘાના મોઘા વરસાદ માટે જો મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો તે સોનાના તોલે ગણવામાં આવે છે. પાણીને વાસણમાં ભરી રાખો તો પણ એમાં પોરા કીડા પડતા નથી. આ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે તો તેમના પેટમાં જો કીડા ચરમિયા હોય તો તે મરી જાય છે. કહ્યું તેમ મઘાનું પાણી ગંગાજળના સમાન છે, તેને આખું વર્ષ ભરી રાખવામાં આવે તો પણ તે એવું ને એવું જ રહે છે અને કોઈ પણ રીતે તે બગડતું નથી. જૂના સમયમાં ખંભાતમાં દરેક ઘરોમાં વરસાદી પાણીના સંગ્રહ માટે મોટા ટાંકાઓ હોતા હતા અને હાલમાં પણ અમુક ઘરોમાં આ ટાંકાઓ જોવા મળે છે, જેમાં ખંભાતવાસી વરસાદી પાણીનો સંગ્રહ કરતા અને આખું વર્ષ તેનો ઉપયોગ કરતા આવ્યા છે. પૌરાણિક માન્યતાઓ પ્રમાણે ચાતક પક્ષી આખું વર્ષ તરસ્યું રહે છે અને મઘાના વરસાદનું જ પાણી પીવે છે. બીજું કે નાના મોટા ઘણા લેખ જોવા મળે છે અને તેમાં ચંદ્રના નક્ષત્રને આધીન એક દિવસનું મઘાનું પાણી સંગ્રહ કરવાનું જણાવવામાં આવે છે, પરંતુ હકીકતે ચંદ્ર નક્ષત્ર નહીં પણ સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે ત્યારે જે વરસાદ વરસે તે પાણીનું મહત્વ છે. નક્ષત્રમાં લગભગ ચૌદ દિવસ ભ્રમણ કરે છે. જન્મભૂમિ પંચાંગ અનુસાર આ વર્ષે મઘા નક્ષત્રમાં સૂર્યનું ભ્રમણ સત્તર ઓગસ્ટ બે હજાર ત્રેવીસે બપોરે એક વાગીને તેત્રીસ મિનિટથી એકત્રીસ શૂન્ય આઠ બે હજાર ત્રેવીસે સવારેના સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ સુધી મઘા નક્ષત્રમાં રહેશે. તો આ ચૌદ દિવસના સમયમાં જેટલો પણ વરસાદ વરસે અને આપ જેટલો પણ વરસાદી પાણીનો સંગ્રહ કરી શકતા હોવ તેટલો કરી લેજો. આ ચૌદ દિવસ દરમિયાન અગાસીમાં કે ખુલ્લા મેદાનમાં તાંબા, પિત્તળ, કાંસા અથવા તો સ્ટીલના બેડલા માટલા એવી રીતે મૂકો કે આ મઘાનો મોઘો વરસાદ સીધો જ આપના મૂકેલ જે તે પાત્રોમાં સીધો જ ભરાઈ જાય. હવે આ પાણીનો ઉપયોગ શું શું કરી શકાય? આખો રોગમાં આંખોમાં બે બે ટીપા નાખી શકાય. પેટના કોઈ પણ દર્દમાં આ મઘાનું પાણી પીવું ઉત્તમ છે. જો આપ કોઈ આયુર્વેદિક દવા લેતા હોવ તો તે એ મઘાના પાણી સાથે લેવાથી તેનો લાભ અતિ વધી જવા પામે છે. આ પાણીથી આપના ગૃહની રસોઈને રાંધવું પણ ઉત્તમ છે. આધ્યાત્મિક બાબતે મઘાના પાણીનો ઉપયોગ શું? તો આ પાણીથી વર્ષભર સુધી ગંગાજળની માફક તેનો ઉપયોગ કરી શકાય છે. મઘાના દેવ ઉપર અભિષેક ઉત્તમ કહેવાય છે, જે ગંગાજળ અર્પણનું ફળ આપે છે. શ્રી સુક્તમની સોળ ઋચા દ્વારા આ પાણીનો અભિષેક શ્રીયંત્ર ઉપર કરવામાં આવે તો ધન લક્ષ્મી આકર્ષાઈ ચિરસ્થાયી થાય છે. આપના ગૃહમાં સ્થાપિત કોઈ પણ દેવ દેવીની પૂજા અભિષેકમાં આ પાણીનો ઉપયોગ કરી શકાય છે.
તા સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસથી એકત્રીસ શૂન્ય આઠ બે હજાર ચોવીસ સુધી મઘા નક્ષત્ર. આ ચૌદ દિવસના સમયમાં જેટલો પણ વરસાદ વરસે અને આપ જેટલું પણ વરસાદી પાણીનો સંગ્રહ કરી શકતા હોવ તેટલો કરી લેજો. મઘા નો વરસાદ મોઘો છે, જેને ચૂકતા નહીં. મઘા નક્ષત્રમાં વરસેલું જળ નિર્મળ કેમ? અગસ્ત્ય મુનિનો ઉદય ઓગસ્ટમાં નિયમિત થાય છે. અગસ્ત્ય માટે કહ્યું છે, જ્યારે અગસ્ત્ય નામના તારાનો ઉદય થાય છે તો દૂષિત જળ પણ સ્વચ્છ થઈ જાય છે, એવો પ્રાકૃતિક નિયમ છે. જેમ સદાચારીના મનની કલુષતા દૂર થઈ જાય તેમ જ અગસ્ત્યના ઉદય પછી જળનું દૂષણ દૂર થઈ જાય. અગસ્ત્યના ઉદય પછી જ વરસાદ થાય છે તેનું જળ નિર્મલ હોય છે, મતલબ મેઘરૂપ સર્પોની વિષાગ્નિ તાપથી તપેલું હોવાના કારણે અને ઇન્દ્રાજ્ઞાથી વરસવાવાળું જળ હંમેશા પવિત્ર અને કલ્યાણકારી હોય છે. પૃથ્વી પર આશરે ઉત્તર અક્ષાંશ અડત્રીસમી પરના પ્રદેશમાં અગસ્ત્યનું દર્શન દુર્લભ છે. વિજયભાઈ શાસ્ત્રી, જસદણવાળા.